કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મિક્સ દાળના ઢોકળા. જો તમે હેલ્ધી અને ટેસ્ટી ખાવાનું વિચારતા હોય તો આ મિક્સ દાળના ઢોકળા ઘરે બનાવીને ખાઈ શકો છો અને બનાવવા પણ ખૂબ સરળ છે. આ ઢોકળાને તમે સવાર સાંજના નાસ્તા માટે કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ મિક્સ દાળના ઢોકળા ખૂબ પોચા અને ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલી મિક્સ દાળ લીધી છે. આ મિક્સ દાળ તમને કરિયાણાની દુકાનથી સહેલાઈથી મળી રહેશે. આ મિક્સ દાળને મેં 6થી 7 કલાક માટે પલાળી રાખી હતી. તો જુઓ, 6થી 7 કલાક માટે પલાળી રાખી હતી તો કેવી સરસ પલળીને સોફ્ટ થઈ ગઈ છે. તો હવે તેને મિક્સરની મદદથી ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે એક મિક્સર જાર લઈશું, તેમાં થોડી થોડી દાળ નાખીશું અને એક વાટકી ખાટું દહીં નાખીશું. પછી બંનેને ક્રશ કરી લઈશું. તો જુઓ કેવું સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે એક તપેલીમાં ક્રશ કરેલા ખીરાને કાઢી લઈશું. તો હવે બધી દાળને આવી રીતે ક્રશ કરી લઈશું. તો બધી દાળ ક્રશ કરી લીધી છે. મિક્સર જારમાં થોડું પાણી રેડીને બરોબર હલાવીને ખીરામાં રેડી દઈશું. પછી ખીરાને બરોબર હલાવી દઈશું. તો જુઓ, આપણું ઢોકળા માટેનું ખીરું આવું રાખવાનું, જેથી કરીને ઢોકળા સરસ પોચા બને. હવે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને ઢોકળાનું ખીરું સરસ રીતે દહીંમાં પલળીને સરસ સેટ થઈ જાય. 10 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું ખીરું સરસ સેટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ખાંડ, 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ. પછી બરોબર હાથેથી મદદથી હલાવી દઈશું, જેથી કરીને બધા મસાલા મિક્સ થઈ જાય. પછી એક પાઉચ ઈનો નાખીશું. પછી થોડું પાણી રેડીને ઈનોને એક્ટિવ કરીશું. પછી બરોબર હલાવી દઈશું. ઈનો નાખવાથી ઢોકળા સરસ ફૂલે છે અને સોફ્ટ બને છે. પછી બરોબર એક જ દિશામાં હલાવતા રહેવાનું, જેથી કરીને ઢોકળામાં ખૂબ સરસ જાળી પડે.
હવે એક થાળી લઈશું, પછી પીછીની મદદથી થાળીમાં તેલ લગાડી દઈશું. પછી થાળીમાં ઢોકળાનું ખીરું રેડીશું. હવે ઢોકળાને ચડવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં પાણીને ગરમ કરવા મૂક્યું હતું, તે ગરમ થઈ ગયું છે. તો હવે ઢોકળાની થાળી મૂકી દઈશું. પછી તેની ઉપર મરચાં પાવડરથી સ્પ્રિંકલ કરી દઈશું. પછી ઢાંકણ ઢાંકીને 20 મિનિટ સુધી ચડવા દઈશું. 20 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચપ્પાની મદદથી ચેક કરી લઈએ તો જુઓ, આપણા ઢોકળા સરસ ચડી ગયા છે. તો હવે 10 મિનિટ સુધી ઢોકળાને ઠંડા પડવા દઈશું. ઢોકળા ઠંડા પડે ત્યાં સુધી આપણે તેનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક વઘાર્યું લીધું છે, તેમાં 2 ચમચા જેટલું તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી ગયા પછી 8થી 10 લીમડાના પાન નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. પછી 1 ચમચી જેટલા તલ નાખીશું. પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણા ઢોકળા પણ ઠંડા પડી ગયા છે, તો હવે તેના કાપા પાડી લઈશું. પછી તેની ઉપર જે આપણે વઘાર તૈયાર કરેલો હતો તે રેડી દઈશું. તો જુઓ, આપણા ગરમા ગરમ મિક્સ દાળના ઢોકળા ખાવા માટે રેડી થઈ ગયા છે. તો જુઓ, કેવા સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. આ ઢોકળાને તમે ચા સાથે કે લીલી ચટણી સાથે ખાઈ શકો છો. જો તમે પણ મારી આ રીતથી બનાવશો તો તમારા મિક્સ દાળના ઢોકળા મારા જેવા સોફ્ટ અને જાળીદાર જ બનશે અને ઘરના બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.